જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના છીએ શિયાળામાં અને ઉત્તરાયણમાં ખવાતું સ્પેશિયલ ઊંધિયું. એકદમ ટેસ્ટમાં બી સરસ અને સ્વાદિષ્ટ. અહીંયા ઊંધિયું બનાવવા માટે આપણે પહેલાં મુઠિયા બનાવવા પડશે, તો એના માટે આપણે એક ચટણી બનાવી લઈએ. એક જારમાં આપણે 3થી 4 લીલા મરચાં લઈ લઈએ. ત્યારબાદ એના અંદર આપણે લીલું લસણ એડ કરીશું, એક આદુનો ટુકડો એડ કરીશું અને આપણે અંદર થોડા લીલા ધાણા એડ કરી અને એક સ્મૂથ ચટણી બનાવી દઈશું. ત્યારબાદ આપણે એકદમ ઝીણી ઝીણી સમારેલી મેથી અને કોથમીર લીધેલી છે, એને એક ત્રાસમાં લઈ અને આપણે મુઠિયા બનાવવાની તૈયારી કરીશું. મેથી અને કોથમીર લીધા બાદ એના અંદર ઘઉંનો લોટ આપણે એડ કરીશું. ઘઉંનો લોટ લીધા બાદ એના અંદર હવે આપણે બેસન એડ કરીશું. બેસનને આ રીતે ચાળીને જ લેવાનું, કારણ કે આપણે લોટ બાંધતી વખતે એના અંદર આપણે બેસનની ગાંઠો ના રહી જાય, એ માટે આ રીતે બેસનને ચાળીને લઈ લેવાનું. ત્યારબાદ એના અંદર આપણે સોજી એડ કરીશું. અહીંયા મેં મોટી સોજી લીધેલી છે. સોજી ના હોય તો અહીંયા ઘઉંનો કરકરો લોટ પણ આપણે એડ કરી શકીએ. ત્યારબાદ એક ચપટી હિંગ નાખીશું. ત્યારબાદ અહીંયા 2 ચપટી જેટલી આપણે ખાવાનો સોડા એડ કરીશું અને 2 ચમચી જેટલા ધોળા તલ નાખીશું. ત્યારબાદ આપણે હવે એના અંદર અડધી ચમચી જેટલું આપણે અજમો એડ કરીશું. એના અંદર જે આપણે ચટણી બનાવી હતી લીલા મરચાંની અને લસણની, એ પણ એડ કરી દઈશું. અંદર એક આખું લીંબુ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આ બધું એડ કર્યા બાદ આપણે બધું મિશ્રણને મિક્સ કરી લેશું.
હવે આપણે મોઈણ માટે અંદર તેલ નાખીશું. મેં અહીંયા સિંગ તેલ લીધેલું છે. સિંગ તેલ ના હોય તો આપણે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકીએ. હવે આપણે આ બધું મિક્સ કરી અને લોટ બાંધી લઈશું. જો લોટ બાંધતી વખતે અંદર પાણીની જરૂર પડે તો જ એડ કરવું, બાકી તો મેથીમાં રહેલું પાણી હોય છે એના લીધે લોટ બંધાઈ જાય છે. પણ આપણે અહીંયા પાણીની જરૂર પડી છે તો થોડું પાણી છાંટી અને આપણે લોટ બાંધી લઈશું. જો ઓછું ઊંધિયું બનાવવાનું હોય અને ઓછા મુઠિયા બનાવવાના હોય તો એની અંદર પાણીની જરૂર પડતી નથી. જો આપણો લોટ બંધાઈ ગયો છે, હવે આપણે આ રીતે એકદમ પતળા પતળા મુઠિયા વણી લઈશું. જો બે હથેળીની વચ્ચે ઘસી અને આ રીતે મુઠિયા બનાવી લેવાના. એકદમ પતળા રાખવાના, તેના લીધે આપણે એકદમ સરસ રીતે ચડી જાય, અંદરથી પણ ચડી જાય ને બહારથી એકદમ ક્રિસ્પી થાય. એ માટે એકદમ પતળા પતળા મુઠિયા વણવાના. મુઠિયા વણાય ત્યારબાદ આપણે હવે એક બીજી તૈયારી કરી લઈએ. મેં અહીંયા નાની ઝીણી બટેકી લીધી છે. બટેકીને છોલી અને બે ભાગ કરીને પાણીમાં નાખીશું, જેના લીધે કાળી ના થઈ જાય. હવે જો આપણે શક્કરિયા એડ કરીશું એની અંદર. આપણે બધું શાકભાજી પાણીની અંદર નાખવાનું કે જેના લીધે કાળું ના પડી જાય. શક્કરિયાને આપણે છોલી એને પણ હવે આપણે પીસ કરી અને જે બટાકા લીધેલા છે એના અંદર જ આપણે એડ કરી લઈશું. જો બટાકાની અંદર જ આપણે આવી રીતે ગોળ ગોળ પીસ કરી અને આપણે એડ કરી લઈશું. એકદમ થોડા પતળા પીસ રાખવાના, જેના લીધે તળવાની અંદર આસાની રહે અને એકદમ જલ્દીથી ચડી જાય. ત્યારબાદ અહીંયા મેં 4 કેળા લીધેલા છે કાચા. જો કાચા કેળા ના હોય તો આપણું ઊંધિયું તૈયાર થઈ જાય. ત્યારબાદ એના અંદર પાકા કેળા પણ આપણે એડ કરી શકીએ. કેળાને પણ આપણે આવી રીતે નાના નાના ટુકડા કરી લઈશું. જો આપણે સુરતી પાપડી લીધેલી છે, એના અંદરથી દાણા કાઢી અને એના જે છોતરા હતા એના બે ભાગ કરીને લીધેલા છે. ત્યારબાદ આપણે તુવરના દાણા લીધા છે, વટાણાના દાણા લીધા છે. અહીંયા વાલોળ લીધેલી છે. વાલોળને જે અંદર દાણા હોય એ કાઢી લેવાના, જે વાલોળની અંદર દાણા ના હોય એને આ રીતે કટ કરી લેવાની. ત્યારબાદ એક અહીંયા આપણે રતાળું લીધેલું છે. રતાળાને એકદમ આવી રીતે વધારે છાલ કાઢી અને છોલવાનું. ત્યારબાદ એને હવે આપણે કટોરાની અંદર કટ કરી લઈશું. રતાળુને પાણીમાં નહીં નાખવાનું, કારણ કે એકદમ ચીકણું હોય છે. એ માટે એને એક અલગથી જ કટોરીમાં આપણે આવી રીતે નાના નાના પીસ કરી અને કટ કરી લેવાનું.
જો રીંગણ આપણા ધોવાઈ ગયા છે અને રીંગણને આપણે જે રીતે સંભાર બનાવીએ એ રીતે રીંગણને આપણે કટ કરી લેવાનો. અહીંયા મેં નાના નાના રીંગણ લીધા છે, જેના લીધે જલ્દી આપણા તળાઈ જાય. હવે આપણે એક પેલની અંદર તેલ ગરમ કરી લેવાનું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર બધા શાકભાજી એડ કરી અને તળી લેશું. મેં અહીંયા શક્કરિયું અને બટાકું એકસાથે તળેલું છે. આ રીતે તેલ ગરમ થાય એના અંદર આ રીતે આપણે બટાકા અને શક્કરિયા એડ કરી અને આપણે તળી લેવાના. જો આપણે એકસાથે ન તળવું હોય તો બટાકા અને શક્કરિયા અલગ અલગ રીતે પણ આપણે તળી શકીએ. એટલે બટાકાને પહેલાં તળી લેવાના, પછી શક્કરિયાને તળવાના. જે રીતે તમને યોગ્ય લાગે એ રીતે પણ આપણે તળી શકીએ. જો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણા બટાકા અને શક્કરિયા પણ તળાઈ ગયા છે. હવે આપણે એને તેલમાંથી કાઢી લેશું. ત્યારબાદ આપણે રતાળું પણ તળી લેશું. એને 2થી 3 મિનિટ સુધી ફ્રાય કરી અને એને પણ આપણે કાઢી લેશું. જો રતાળું પણ તળાઈ ગયું છે, એને પણ આપણે કાઢી લેશું. હવે ત્યારબાદ આપણે જે કાચા કેળા લીધા હતા એમને પણ તળી લેશું. આપણે રતાળું, બટાકું, શક્કરિયું, કેળા આ બધું એકસાથે તળી શકીએ છીએ. જો અલગ અલગ ના તળવું હોય અને થોડું જ ઊંધિયું બનાવવું હોય તો આ બધું એકસાથે પણ આપણે તળી શકીએ. કેળા પણ આપણા 3થી 4 મિનિટમાં તળાઈને તૈયાર થઈ ગયા છે. એમને પણ આપણે હવે કાઢી લઈશું તેલમાંથી. ત્યારબાદ આપણે રીંગણ જે લીધા હતા એમને પણ ફ્રાય કરી લેશું. રીંગણને અલગથી જ તળવાના, કારણ કે એ જલ્દી ચડી જાય છે. એના માટે એને 1થી 1.5 મિનિટ સુધી તળી અને જલ્દીથી લઈ લેવાના. જો 1થી 1.5 મિનિટમાં આપણા રીંગણ એકદમ પોચા થઈ ગયા છે તળાઈને. એને પણ આપણે બધા શાકભાજીની અંદર એડ કરી લેશું કાઢીને. જો આપણું બધું શાકભાજી તળાઈ ગયું છે. હવે આવે છે મુઠિયાનો વારો. જો આ રીતે મુઠિયા આપણે નાના નાના બનાવી અને એને પણ તળી લેશું. એકદમ પતળા રાખવાના, જેના લીધે અંદરથી પણ ચડી જાય અને બહારથી એકદમ ક્રિસ્પી થાય.
જો મુઠિયા આ રીતે લાલ થાય ત્યારબાદ આપણે એને પણ તેલમાંથી કાઢી લઈશું. એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે ત્યારબાદ આપણે ઊંધિયા માટેની એક ચટણી તૈયાર કરીશું, જે શાકમાં નાખવાની હોય છે ઊંધિયામાં. એના અંદર મેં 4-5 લીલા મરચાં લીધા છે. અહીંયા સૂકું મરચું આપણે વાપરવાનું નથી, એ માટે જેટલી તીખાશ જોઈતી હોય એટલા આપણે લીલા મરચાં એડ કરીશું. લીલી હળદર એડ કરીશું, કારણ કે આપણે હળદરનો પાવડર પણ આપણે એડ કરવાના નથી, એના માટે હળદર આપણે લીલી લીધેલી છે. ત્યારબાદ આદુનો ટુકડો લઈ લેશું. હવે લીલું લસણ એડ કરીશું. લીલું લસણનું પ્રમાણ વધારે રાખવાનું, જેના લીધે સ્વાદ સારો આવે. હવે આ જુઓ આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ બધું આપણે ઊંધિયાની અંદર નાખીશું, કારણ કે આપણે સૂકા મસાલા એક પણ નથી નાખવાના. ત્યારબાદ આપણે જે દાણાવાળા શાકભાજી લીધા હતા એને 3થી 4 મિનિટ સુધી પાણીની અંદર નાખી અને બાફી લેશું, જેના લીધે આપણું ઊંધિયું ફટાફટ તૈયાર થઈ જાય. અહીંયા સુરતી પાપડી, વટાણાના દાણા, તુવરના દાણા અને વાલોળ લીધેલી છે. ઝાલરના દાણા પણ આપણે એડ કરેલા છે. 3થી 4 મિનિટ સુધી બાફી લેવાનું. ત્યારબાદ આપણે તપેલીની અંદર તેલ ગરમ કરી અને જે બાફેલા શાકભાજી હતા એ એડ કરી લેશું. એ અહીંયા જે આપણે તળવાનું તેલ હતું, જે બચેલું હતું એ જ વાપરેલું છે, કારણ કે એના અંદર આપણે બધા શાકભાજી તળ્યા હતા એટલે આપણો સ્વાદ જળવાઈ રહીએ. એ અંદર મેથી પણ હતી, એ માટે આપણે એ જ તેલ એડ કર્યું છે. તો તેલ ગરમ કરી અને જે બાફ્યા હતા શાકભાજી એ આપણે તેલની અંદર એડ કરી લેશું. એ મિક્સ કરી ત્યારબાદ આપણે જે તળેલા શાકભાજી હતા એ પણ એડ કરી દઈશું. આ બધું આપણે મિક્સ કરી લેશું. એકદમ ધીમે ધીમે મિક્સ કરવાનું, જેના લીધે આપણું શાકભાજી ભાગી ના જાય. હવે આપણે જે ચટણી બનાવી હતી એ એડ કરીશું, કારણ કે અહીંયા આપણે સૂકા મસાલા એડ નથી કરવાના. હવે આ મસાલો નાખી એ પણ આપણે આ રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે અંદર સ્વાદ માટે નાખીશું ઊંધિયાનો મસાલો. ઊંધિયાનો મસાલો ના હોય તો અહીંયા 1થી 1.5 ચમચી આપણે ગરમ મસાલો પણ એડ કરી શકીએ. ત્યારબાદ અંદર આપણે વ્હાઈટ તલ એડ કરીશું. જે પ્રમાણમાં એડ કરવા એ પ્રમાણે કરવાના. એને પણ આપણે મિક્સ કરી લેશું. જો આ રીતે બધું મિક્સ કરી લેવાનું.
ત્યારબાદ અહીંયા મેં કોઠાની ચટણી બનાવેલી છે, એ આપણે એડ કરીશું. એકદમ ચટપટું બનશે એનાથી. અહીંયા ચટણીની લિંક આપણે આપણી ચેનલ પર મૂકેલી છે, એ વિડીયો તમે જોઈ લેજો જો તમારે બનાવવી હોય તો. ત્યારબાદ આપણે જે મુઠિયા માટે ગ્રીન ચટણી બનાવી હતી એ પણ આપણે એના અંદર એડ કરીશું અને આ બધું હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. પછી એના અંદર જે આપણે તળેલા મુઠિયા હતા, જો આપણું ઊંધિયું તૈયાર થઈ જાય ત્યારબાદ છેલ્લેથી જ આપણે મુઠિયા એડ કરવાના. અને હવે આ બધું મિક્સ કરી લેવાનું. એકદમ ફોરા ફોરા હાથે આપણે મિક્સ કરી લઈશું. જો આપણું ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉત્તરાયણ પર તમે જરૂરથી બનાવજો.